સુરતમાં ફરી એક લાંચિયો સરકારી બાબુ એસીબીના હાથે ઝડપાયો છે. કોસાડ ખાતે આવેલા જીઈબીના સબ ડિવિઝનલ ઓફિસનો ડેપ્યુટી ઇજનેર વીજ જોડાણને દંડ ન કરવા માટે પાંચ હજારની લાંચ લેતા ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં વારંવાર સરકારી બાબુઓ લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ચૂક્યા છે, ત્યારે ફરી જ આવો એક સરકારી કર્મચારી લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. વાત છે કોસાડ ખાતે આવેલા દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની સબ ડિવિઝન ઓફિસની. કોસાડ સબ ડિવિઝન ઓફિસમાં વર્ગ ટુના ડેપ્યુટી ઇજનેર ચેતનકુમાર ડાયા રાણાએ વીજ દંડ ન કરવા પાંચ હજારની માંગ કરતા એસીબીએ પાંચ હજારની લાંચ લેતા તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. વાત એમ છે કે કોસાડ ડિવિઝનમાં રૂમ બનાવવાનું કામ રાખનાર ઈસમના માણસોએ વીજ કનેક્શન ન હોવાથી વીજ પુરવઠાની જરૂરિયાત પડતા કોમન મીટરમાંથી વીજ કનેક્શન કરી કામકાજ ચાલુ કર્યું હતું, જેને લઈને ત્યાં ડેપ્યુટી ઇજનેર ચેતન રાણે દરોડા પાડી વીજ પુરવઠો બંધ કર્યો હતો. ત્યારબાદ નવું જોડાણ કનેક્શન મેળવવા અરજી કરતા વીજ કનેક્શન શરૂ કરવા માટે પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. તેથી ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોય એસીબીનો સંપર્ક કરતા એસીબીએ કોસાડ સબ ડિવિઝન કચેરીમાં જ લાંચ લેતા ડેપ્યુટી ઇજનેર ચેતન ડાયા રાણાને ઝડપી પાડ્યો છે. સુરતમાંથી વારંવાર સરકારી બાબુઓ લાંચ લેતા ઝડપાઈ રહ્યા હોય અને હજારો તથા લાખોના પગાર હોવા છતાં પણ લાંચ લેનારા આવા બાબુઓ સામે હવે કડક કાર્યવાહી કરાય તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.